હા હા, મારા ઓળખે કાક વાદા જો કે આ છોકરા વહુ કીધું પણ કે મારી બેટી કે અમે તો વાઢા ના કે અમને જોર આવે છે. પંખે એસી બેહવા વાળી છે અને આ બાજરી કેવડી થઈ છે. હા, અરે બાપરે, ઓહો, આ જૂના વાદુ છોકરા. હા, હા, ચડ્યો છે. હા, તો હવે મારો દોસ્તાર છે haluji, એને પાસે જાતો આવું પછી વાતો કરું દુઃખની. હેડો,
ગલો પાણી પાણી લાવજે થોડું, પાણી પાણી થોડું પાણી લાવજે
હું આખો દાડી તો પાણી પાણી માજ માજ કરો.
બેટા. તરસ
આ કઈના ખેતરમાં મથતા હતા, હાલ આ જ છો.
અમે આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા, તમારે આટલા મોટા કર્યા, એટલે હવે તમે અમારે પાણી નહીં પાતા.
પાણી પીવે, ઊંઝે ઊંઝે આરામ કરવો હોય ખાલી,
આવું જ કરજો તમે, આવું જ કરજો.
બીજું કઈ આવડતું જ નહીં તો આરામ કરતા આવડે. હાથે ઉભા થઈને નહીં પી ગયા તા?
નહીં પીવું તારા હાથમાં પાણી નહીં પીવું, જા.
હવે લાવ ઉભા રહો,
મેં નોકરી લે. તો આ તો જીવતા જીવ મજૂરી કરીને વાર આટલા મોટા કર્યા તો આ તો કોઈ ઇજ્જત જ નહીં કરવો.
લો પીવો પાણી.
એ એ એ ઓમાં પાણી તને આખી જિંદગી તને ફ્રીજમાં પાઈ પાઈ મરી ગયો તો તું.
આ પીવું તો પીવો, નકર કોઈ ના પડ્યું પાણી.
લે પણ આવું ના ચાલે યાર. આ તો તું હવાડામાંથી ભરીને આવ્યો હીરો.
ચાલે, બધું ચાલે. એ પીવું પડે હવાડાનું.
નહીં પીવું, નહીં પીવું તારું આવું પાણી ઢોળ જશે. મારો હમણાં આવશે મારો કનુ.
પીવું હોય તો પીવા, કહું હજુ ગણે. પીવું હોય તો પીવો, નકર કોઈ ના.
નહીં પીવું. આ જાકી જાત બહુ હતી કનુ. અરે હવે તો આઈ રહ્યો હો.
ના, સાયકલ તો નહીં ચલાવતો.
લે પોળી પોળી
મોણી આટલા પડ્યું પેલું
એટલે એ તો ઢોરવાનું હે.
તો પૈસા આલો તો પાઉં.
એટલે એ તું તાર કાકો એક બાંધા બે જણા. હવે તો કોઈ નહીં આલું, તમે વર રાખજો, તમે તો કોઈ નહીં આલું.
તો થોડા કમાવા તે હાલશો.
પૈસા પૈસા નહીં, પૈસા નહીં, થોડું પાણી પાઈ દે.
પૈસા વગર તો પાણી નહીં આલું, હું તો જઉં.
એ દુઃખ કરે કોમ આયો.
હેડાતું નહીં ને હવે હાહે ચડે છે ને પગે થાચો.
વોશરૂમ થઈ ગઈ છે. જાતો રહ્યો શું? હલો, એ હલો, તમારે જવું પડે, મારે ઓના ઉપર ગીત ગાવું પડશે. ગીત એક ગાઈ લ્યો. કુદરત તારા ખજાને એ ખોટ શું પડી, વિધાતાના લેખની આ કેવી રે ઘડી, આવી આઈ વહમી વેળા થાશું કયા ભવે ભેળા, આખરે રડી મારી આખરે રડી.
હા બલેજી,
પણ આ તો આખી જિંદગી કુપે મસ્તી કરતો એમ કરતો આખે ભગવાનના ઘેરે આવી ના, હું તો સાચું માન્યો હતો.
તમે
આ તો મસ્તી કરે પણ હા, આ તો મને હા તો ચડે જ છે.
આરો આરો
હજુ કે આ છોકરા,
શું કેવું ભાઈ,
આ છોકરા છે પણ એકે કોઈ કોમ ના નહીં.
મારે એવું જ છે.
હાથે રોટલો કરું છું, ખાઉં છું. આ ડોશી વહેલી જાતી રહી,
તારે વાત સાચી હોય, તારે તો ડોશી ને વખાણ વખાણ.
એ વહેલી જાતી રહી. મારા છોકરા કોઈ કઈ આડા નહીં હાલતા.
મારે એવું જ છે. આ હું એ થોડું ઘણું મારું રાખીને હંગરીને બેઠો એટલે બાકી કોઈ ના રાખે.
હવે હવે મુયા આ થાક પગે થાકી ગયો તો એ ક્ષેત્રમાં જાય જવું પડે, શું કરે કો?
મારે એવું જ છે.
હમ
મારા બિચારો ગલ્યો બધું કરે, મારો બાકી પેલો કન્યો તો હાવ જિલ્લામાંથી જિલ્લો નીકળ્યો.
તો તમારે તો તો એક છે ને કે અમારે તો બે કોઈ કોમ ના નથી.
મારે તો ગલ્યો બિચારો
શું ગળફો અડાઈ રહ્યો શું?
ગલ્યો બધું કરે, બાકી કન્યો તો હાવ કશું કોઈ કરતો જ નહીં. મારે પોણી જેવું નહીં પાતો.
પણ તમારે તો તોય એક મથાવા, અમારે તો એકે તાકતો જ નહીં ક્ષેત્રો. અમે
મારે તો સાચી વાત વખાણ વખાણ રહ્યો.
હમ
તાર તો ઓય ઓય કીધે આવ્યો.
આવા ક્ષેત્રોમાં ઓટો મારવા આવ્યો તો કે એટલે કીધું લાવો ક્ષેત્રો, અમે આ ઓટો કીધું હલુભાઈ ના ઘર અમે જાતો આવું.
ઓ ઓ આવો આવો યાર, હવે થોડા દાડા છો, અમે તો હવે કોઈ આખી જિંદગી રહેવાના નથી.
હમ એ તો
જેટલા ગાઢે તો કોઈ ગાઢવાના નહીં. અમે તો
હમ
એ તો જિંદગી કોઈનું ખરાબ કર્યું જ નહીં હો
પણ જો પણ તું તો આખી જિંદગી ધંધો એવો કર્યો છે, કોઈ એક જ ધચ વાળો એટલે જુઓ બરફ ગોળો કર્યો ને આ કર્યો ને કોઈના પૈસા લીધા આલ્યા નહીં.
ભાઈ. જેનું જેનું લીધું ને એનું બધાનું પાછું આલી દીધું.
આલ્યો તો આ ભલા આવે હવે હાથ અડે મન ઓમ શાંતિ છે પાછી.
હા, ચડી જાય અમુક ટાઈમ તો
કોઈનું લઈને આલ્યું હોય તો લઈને આલ્યો કોકને સારું થાય એમ.
હું બહુ સાચું કન્યા ગલ્લે પે દોડા હતા, કન્યાનું કેટલું રાખતો હું, પણ કઈ આજ મારું કન્યા સજ્જને કરતો બધું મારું ગલ્યો જ કરી કરીને આવે.
હમ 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 વાત આવી. છોકરો હારો છે,
ગલ્યા જેવો છોકરો ના હોય. અને કન્યાનું તો ખરાબ થતું જોશે, મને દુખી કર્યો.
હારો છે. હમ
કન્યાનું લીધે સારું.
મારે પણ એક તમારે તો તોય મારે તો એકે કોમ નો નથી.
તારે શું મારે ગલ્યો એટલો છે હારો, લગન જો ગલ્યો ના હોતો ને તો મારે રીબી રીબી મરી ગયો હતો આટલી વાર.
હું તો મારે તો હમણાં જો બાજરી ચીવડી ચીવડી વાઢ્યું છે કે તમારું વાઢ્યું તો વાઢો ને કે હળગાઈ મારો બેડો તાણે હું જોઉં ના હવે જઉં કે ઘેર જઉં.
નહીં આવજો, આવતા રહો હવે બે ચાર દાડા છો, અમે તો વાર લઈ
હા હા, આવશે ને ચમ નહીં આવે? આવે છે ને. તું મારો દોસ્તાર છે, આચો વળી યાર.
આવો આવતા. હવે કેટલા દાડા
હમ હો હો બેહો.
કેટલા દાડા
તો કાકા કેમ કાકા કરો છો?
એ
ઉભા તો બધું પાવડો ઉભા તો, એટલે ઉભા તો. હવે તમે માનતા નહીં તો કે માન્ય આવતા જ ના હારું.
લે તને ખબર હું આવરો ને તારા ઘેર તો આજે હંગરીન બેઠો ને લઈ લે પેલો એ જે હંગરીન બેઠો લઈ લે બધું ગઈ
હા એવું હા. આ પોણી કેમ હો?
પોણી માજુ લે પણ એટલે જેમ તે આલીને જતો રહ્યો.
પણ આ જો કે મારું છે પોણી વણી આલ્યું છે ને, પેલા બળે આ તો ઢોર પાવાનું છે.
ટોર પાવાનો છે પણ શું કરવા ભાઈ, જે પોણી પાય પીધું ના મેં.
હવે તો હું લાવડો પોણી તો હો ટાટા તો ઉપર છે. જડો માર ઘેર આવરા કેમ
ના ના ભાઈ, હજી તો ઓનો દોરડો કરવાનો બાકી. બાય.
દોડો કરવાનો બાકી છે. કાકા શું શું કાકા મારું શું કોક બોલાવવા પડશે. હાલવા આયા તો બોલાવવા પડશે. મારું શું મા કાકા તો ના પગે આમ ઝાડા ગોળ નહીં ચાલ્યા છે ના શું શું બધું આમ સીધા કરો, સીધા કરો કાકા. હા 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 પગે મારા ઠઈ થઈ ગયા છે, ખબર પડતી નથી આ તો કરા ધબ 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 મારે છો કાકા. ના મારું શું ભાઈ કોકને બોલાવવા પછી બલુજી આવે ને તો બોલાવવા જવું પછી મારે કોણ. અચ્છા હું કાકા તો
આ તો રોજ કલાકે ને કલાકે આવું કરે.
અરે પણ આવું આવું ના કરે આવું તો
આ તમે તમે મૂચીને ઘેર જતા રહે તો હમણાં થોડી વાર એ વગી થઈ જાય.
એમ.
આ જુઓ, કલાકે ને કલાકે રોજ આવું કરે.
હા રોડો તમે જતા હો.
હા.
છોકરા
હા
શું છે તારો કાકો?
મા કાકા પેલું ક્ષેત્ર ને પેલું બાજરી વાળું
હમ એટલે પણ ત્યાં ડોહાને કોઈ ખાસવો. હવે ચાર દાડા ત્રણ ચાર દાડા જ રહે પાણ રો ઈ કાધો.
આ રો તો ખરા તો બા કાકા ડકો બા કાકા પેલું ક્ષેત્ર ને કોણ ઈ કદાચ પેલું શું કહેવાય?
હમ હમ ઈ બાજરી હાર.
હા, બાજરી વાટતા હશે.
હા અમે તું હા બેહો. આ પગે તો હેડાતું જ નથી હાલ તો. મારું બધું હેડાતું જ નથી. કન્યા શીખર કેટલા હશે?
હાય બલુબા,
હા હા આવો રાજ.
શું કરો? શાંતિ? કેટલે હેડ્યા?
આ આટલા બધા બાજરી પાણી તો બાજરી જોતા આવ્યો અને તમારા બાપા પાસે જાતા આવ્યો, પણ એ જે સમાચાર લીધા મેં, પણ કે કે મારો કે મારો કે ગલ્યોને મારો સેવા કરે છે કે કન્યાને તો કે ક્ષેત્રમાં રહે આવતો જ નહીં ઘેર.
ઓવે તમે હમણાં ના હોય ઓ મારો છો જો કે હું સેવા કરીને તો હું થાકું છું અને અરે એમ કહેતા છે ગલ્યા ને એવું છે એમ.
હવે હમ હમ તા મને તો મને તો એમ કીધું એવું નહીં. હવે ભાઈ હમ હમ
હેડો એ તો કહો તો નહીં વાઇબ્રેટ મારે છે મારે કમ શક્તિ થઈ ગઈ ના.
આ થોડો હવે મારે ઉંમર થઈ કે હવે કામ શક્તિ હવે હાથે હાથે લોળા થાય છે ભાઈ.
હા ના હા
હવે મારો દોસ્તાર ત્રણ ચાર દાડો મહેમાન છે, વગ સેવા કરો, તમને મેવા મળશે એમ સેવા.
ઓવે હારું હો બલુબા હો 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 હો
હો હો હમ
જો તારો મારું શું આ હું સેવા કરું છું એમાં આવશે કોઈ નહીં. આ પેલા બલુબાન જે મને વગર વગર કરે જો કે આ જો કા ડોહો કરે મારે શું કરવું કોઈ હેડો.
એટલે ગલ્યા
હા બોલો બા.
મજામાં શું ચાલી છે શું?
હવ આ પેલા તોડતો હતો ચાર.
હવે પણ હું શું કહું છું, ડોહાની સેવા સારી કરે છે તું,
હા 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 કરું સેવા તો.
સેવા કરો ભાઈ, ત્યાં મેવા મળશે હો.
હા
સેવા તો કરો જ છો, પણ તોય સારી સેવા કરજો ડોહાની હો.
સારું. હા
હો કોમ કરો.
હા.
આ ડોહો બા રોજ મને પૈસા તો નહીં હાલતા, પણ આજ ખીધો ખીજા જ ફેદી લઈ લઉં.
એ એ
હા હા, મેં પૈસા લઈ લીધા એટલે જતા રાખું. હા હા, ધક્કા નહીં. હા હા, શ્વાસ નહીં આવતો. ઓ કાકા, આ ભા જતા રહ્યા.
આવ. ના હોય,
ઓ ભા જતા રાખું,
ના હોય,
એવું જ લાગે.
ના તો લ્યા તરફ તો બધા જીવી છે, જીવી છે. આ ડોહો હાલ ના તરત તો.
જુઓ જુઓ,
ઓય, આ ડોહો બહુ ઘણો ઊંચા છે, સમજ્યા કે? ઓય,
ડોહો પણ
સમજ્યા? ડોહો જતા રે.
હા શુક્લા જતા રે.
હા, હવે શું? હા, હવે શું કરશું
હા, ડોહા જતા રે.
કાકા? હા હા કાકા, એટલે કાકા નહીં કરતા.
હા શુક્લા જોયા, આ બધું લૂઝ થઈ ગયું શરીર.
શું આમ થઈ ગયું? આવ કે
જતા રે કાકો.
શું કરશે હવે?
બા, કાકાએ બસ પકડી લીધી.
શું કરશે હવે?
કાકા,
કાકા,
કાકો જતા રે.
કાકા, કાકા, મારો કાકો જો
કાકા, કાકા,
દલિયા કાકો,
કાકો જતા રહ્યા.
કાકા ને શું આ કાકા ને શું
કાકો જતા રહ્યા. કાકા, કાકા, આ તો હજુ કને નાટક
નાટક કરે? શું કરશે બાબા? બાબા કીધું તમે જતા રહ્યા.
કાકા કો કઢાઈ રહ્યું ગળા, કઢાઈ રહ્યું કાકા.
કાકા કેમ બોલ
નીકળ્યું, નીકળ્યું.
કેમ બોલતા નહીં કાકા?
સ્પીકર ના શેડા છૂટી ગયા.
ઉઠી જાય. પૈસા ચો પડ્યા છે?
શું પડે?
એટલે આમાં
ખાતા ખાતા પડે
આપણને કહેતા તો એ કહેતા તો એમ કે
પૈસા. કાકો પૈસા બતાવે, આપણે કોક બતાવી દે.
ભગવાન ઓમ ઓમ કરે પણ ઓમ શું ખબર પડે?
ઓય ઓય, હંતા દે પૈસા.
ચો કાકા, ચો મળે ચો એ કાકા, ચો માથું ચો મળ્યું કાકા?
કાકા પૈસા, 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 પૈસા
કાકા ઉડી ગયા, પટી ગયા
પટી ગયા, પટી ગયા પૈસા. કાકા, કાકા, હમ
કાકા. એ કાકા, એ ગલ્યા કાકા કોઈ કહેવું છે પણ અવાજ જ નથી પડતો બહાર કોઈ અંદરથી.
કાકા શેડા છૂટી ગયા સ્પીકરના.
ઓય, કોક કોક સે લાગે એમ કીધી જૂના જમાનું પડ્યું છે તો અમને સમજ.
હા, ઓય કોક છે. ઓવો, હા, કોક પડ્યું. હા, શું કાકા?
ઓય, આ બાજુ
ઓય ઓય ઓય, પૈસા આ બાજુ પૈસા. કાકો
તો ડોહે ગમે એની હંતાડ્યા છે બોલો.
નોટ ને પેન લાવો, આપણે બતાવશે. આ ડોબા લસીન કે આર્યું
પણ આ તો ચો ભણેલા છે તું એ શું વાત કરે છે તારે?
એ સાચું છે કે ભણ્યા હોત તો.
આ ઓમ કરે છે ચોક આટલામાં પડી છે લ્યા.
હા, કોઈ પડ્યું હે?
આ તો પડ્યું છે.
શું પડ્યું હે? પૈસા. કાકા બોલવું પણ કાકો કઈ બોલી કહેતા નહીં.
કાકા તમે શું કહેશે તારે? ઓમ ઓમ
આ પેટી બતાવી કાકો તો પૈસાની પેટી
પેટી બતાવે. કાકા છે ચો છો કાકા? ના હોય
એ એ બતાવી દીધી.
એક કામ કરો, આપણે પેલા ડોક્ટર સાહેબ.
ડોક્ટરને ફોન કરો.
હા, હું ફોન કરું ફોન. હલો હલો, હા ડોક્ટર સાહેબ, કેટલા હતા?
હાલો, બોલો બોલો. હા રે સીધો બેડા વેણું છું ભાઈ.
અલ્યા શું તમે ભલા મોડો ડોક્ટર છો તો વળી ખેતરનું કામ કરાતું છે?
ડોક્ટર એડા ના વેણી એમ તો મંદી મંદી ચાલે મંદી.
ના વેણ ખરા, પણ તમે હાલ તરત આવો. મારો ડોહો થોડો ડોહો થોડો મોદો છે, તમે આવો હાલ તરત.
હા હેડો તો આવી જાઉં.
હેડો આવો.
હા આવું આવું.
હા વાહ, ઘણી વાર રો, ડોક્ટર આવે તરત જ હાલો.
ડોક્ટર આવે જ છે.
હો આઈ તો આવે આવે તરત.
હોઈ જાવ એટલે.
ડોક્ટર સાહેબ આવ્યો. એ આ ડોક્ટર સાહેબ, આ સાહેબ છે કે આ ભેંસના વેપારી ભેંસના લાગે.
આ ડોક્ટર છે કે આ ભેંસોના ડોક્ટર?
હા સાહેબ, એવું છે એમ?
અમે બધા ધંધા કરીએ ભાઈ, મંદીના માહોલમાં બધું કરીએ.
આ વાત સાચી છે તમારી.
વેચવાની જ છે અઢીસો રૂપિયા.
વેચવાની છે પણ તારો લોહાર મારે હાથો કરતો પેલો તમે બોલતો હટ
કરું કરું એ જા ચડતા તું ચડતા જા.
સ્પીકરના છેડા છૂટી જાય કે
શું થયું ભાઈ કહો?
બોલતા નથી.
બોલતા નહીં.
ઓય આવો કોક છે પણ બોલાતું નથી હોયથી.
ભાઈ બોલતો નહીં આ તો.
તો તમે કોઈ કરો કે ડોક્ટર સાહેબ છો?
ગોરો ચેક કરવો હું શું થયું?
Checkup checkup.
આ શું સાહેબ, આવું શું છે તમે લઈને આવ્યા છો? હવે બોર્ડ ડોક્ટર તો તમે છો
ડોક્ટર મૂકતું
એ જગ્યાએ ડોબાનો ડોક્ટર આવી ગયો એવું લાગે અમને.
સાહેબ. આ શું આવું મારું શું છે આવું?
એટલે ચેક કરવાનું છે ઉભો કે
ઓ હા, તો હોમું કોક દુઃખ થાય છે સાહેબ.
શાંતિ રાખ તું બેહી જા. સુખ શાંતિ
હા
કોક કહેવા માંગે છે ભાઈ,
ઓય ઓય કઈ રહ્યા કે તમે તમને બોલાયા હોય.
કહેવા માંગીએ
પણ દવા થાય પણ ભાઈ પચાસ હજાર નું ઇન્જેક્શન આવશે.
પચાસ હજાર રૂપિયા એક એડમિશન ના
કોઈ નહીં, આપણે હલે દઈએ ડોહાન.
પણ જો ડોહો મેલ્યું છે તો ઠીક, ના કે આપણે તો મજૂરી કરવી પડશે આપણું.
આ ડોહો અમે પેલી બાજુ પેલી બાજુ કરે કે એટલે
બોલો ભાઈ હેડો, મારો ટાઈમ નહીં, મારે જવું છે હજી પાડું ચરાવવા.
હેડો પચાસ તો પચાસ કહી દો તમે ડોહાર મારો ઉભો કરવાનો તરત. હા સાહેબ કોક ફીસ છે
તપટી બગાડી તપટી અવાજ જ નહીં આવતો શરીરમાં એમ કરે.
સબથી વધારે કોક અંજીશન સાહેબ
તારે લેવું છે?
ના મારે નહીં લેવું, કાકાનું.
કરવાના
હા હા, આવડું મોટું હજી છે, ઘણું મોટું થાય આ તો.
આ તો પાડો ને બધાને કોમ આવે, માણસ નું જ છે.
પણ આ વર્ષ તો નાખો પાવે યાર ભલા મને.
આ તો સ્પેશિયલ અવાજ લાવવો હોય તો બધું થાય.
આ ક્યાં ડોક્ટર આયા છે આવા?
એ હા,
ના પાડે છે ઇન્જેક્શન નું.
તો અવાજ નહીં આવે બંને જતો રહું.
ના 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 ના, દવા લાવ તો ખબર જાય. કાકા આ મારા કાકા વાનમાં આવ્યો કાકા.
આવ્યો કે?
કાકા શું આમ કરતા બોલતા નતા?
હા કાકા બોલતાય નતા.
અરે પણ અમે તો કો ઊભા થો.
પૈસા જો હતા તો પેલા મને એ જ કહેજો, પૈસા જો હતા?
હા બે એટલે હા બે દે
પૈસા પૈસા
ચો નહીં પૈસા.
પૈસા
જોઈ
પેલા મા પાડ હતા ખીજાથી સો રૂપિયા લઈ ગયો, ભત્રી ગયો,
અલે શું ભત્રીજો સો રૂપિયા લઈ ગયો એમાં
અલ્યા
હજારની ધૂમણી આલી.
કાકી કશું કરી હવે. આ તો ફોન પેલો તો આપણે હવે
લઈ ગયો, પૈસા લઈ ગયો, સો રૂપિયા.
તો વહેલા ના બોલો કે સો રૂપિયા લઈ ગયો.
હા
બોલી ના દો કે તો સો રૂપિયા લઈ ગયો,
અમન લાગ્યું કે તમે ચોક મારલું માટલું હળગાડ્યું.
પૈસા લઈ ગયો.
આપડા બે ના પૈસા પછી પછી બગાડે તો પૈસા બગાડે એમ કરીને પાડ દો.
પાડી દેવાનું. તો દૂધ વડો.